નમસ્કાર મિત્રો, Online study 2.0ની Daily GK સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ચર્ચાનો વિષય છે રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર. મિત્રો, આ પુરસ્કાર આપવાની શરૂઆત 1992થી થઈ હતી. પુરસ્કાર ભારત સરકારના યુવા અને રમતગમત મંત્રાલય દ્વારા આપવામાં આવે છે. રમતગમત ક્ષેત્રે સૌથી ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા બદલ આ પુરસ્કાર અપાય છે. રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર મેળવનાર પ્રત્યેક વ્યક્તિને 7,50,000 જેટલી રકમ આપવામાં આવે છે. પ્રથમ પુરસ્કાર મેળવનાર વ્યક્તિ વિશ્વનાથ આનંદ હતા, જેઓને ચેસ રમત માટે 1992માં પુરસ્કાર મળેલ છે. પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા કર્ણમ મલ્લેશ્વરી, જેઓને વર્ષ 1999માં એવોર્ડ અપાયો હતો. વર્ષ 2024માં રાજીવ ગાંધી ખેલરત્ન પુરસ્કાર એવોર્ડ ગુકેશ ડીને ચેસ માટે, હરમનપ્રીત સિંઘને હોકી માટે, મનુ ભાકરને શૂટિંગ માટે અને પ્રવીણ કુમારને પારા એથ્લીટ માટે પુરસ્કાર મળેલ છે.